મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
શાક ચડી ગયું છે, ઉતારવા દે. ઉતારે ગલ્લા જઈ આવું, ઓટો બોટો મારી આવું, પછી આઈને ખાવું. દેખાતી નહીં આ ઠંડીનું.
ઓય
હા, પેલા
ચડે.
પેલા ઓટો મારી આવું કે?
ચમ? મારા આબુ.
ઝડપ તે. હા, તો વળી ઓટો બોટો મારી આવે છે ગલ્લા.
કેવું ઉતરણ, આમ કેવું માહોલ?
માહોલ આપા હારો છે યાર.
જોઈ લા.
દોડી હોવા.
પતંગ લા, પતંગ.
પતંગ નહીં લાયા, દોડી પવરાઈ યાર. મારો પેલો ગટ્ટો લાવ્યો છું.
એવું વેલા વેલા.
તાણ.
હજી બે દાડા વાર.
ચોકરે વાર પવરાઈ દીધી.
ચોકમ પવરાઈ?
આપડે પેલું ફેમસ છે ને વડનગર.
ઓવો ઓવો.
ઈથી.
તે આવડો મોટો?
ઓહો.
આવડો મળે જ નહીં.
એવું ના હોય, આપણે યાર દોડી વધારે જોવે યાર.
તે એટલે એવું મિલશો ચોકણો?
ટોકરમાં કોકરા મિલીને ચાલવાના. ખાલી જોજો તમે, ખાલી અમાર મારો પતંગ જગશે ને ખાલી ઘેરથી.
હા.
હા ને.
એટલે પણ હું આવવાનો છું ઈ.
હા, એટલે તમે આવજો.
હું જે દોરી લાવવાનો ખબર?
હા.
મેઠા પરાયેલી પાંડા.
પણ યાર મેં તો કાચ ના ખાય અંદર.
એટલે એ તમારું કોઈ નહીં આવે.
એવું?
અને આપણે તો ભાઈચારા એટલે.
એટલે આપણે તો પતંગ લોબા કરવાના એ ખબર હે ને?
આમ લોબા કાપી જ નાખવાના કોઈનું તલવાર.
ઓહો. હા, કાપી નાખવાના.
હાલ ખાઈને શાંતિ અમે બેસન ટાઢ પર ઠંડી બંડી વાતી છે, આ બધું ભરપૂર કરવા દે.
આ ઓલાઈ વાળું કોઈ નહીં આવે તારે જોજો, ખાલી આપણે કાપી જ નાખ.
ઈવોને તો હાથમાં કાપી નાખું યાર, હું વાત કરો.
ઓય ભાઈ, ઓલે વાળા નામ નહીં લેવાનું. ઓલે વાળા જોમચી તો હરખાઈ નહીં આવે પઈ. એટલે આની વાત કરવા જો તમે.
એટલે છે ને તમારા.
બે દાડા છે ઉતરો ખબર.
હા.
ઓહો, ઉતરેણ ઉતરેણ થાય અમારા આગળ ના ચાલો યાર.
ઓહો.
ઘટ્ટો ચોળો લાય ખબર? આવડો મોટો ઘટ્ટો લાય.
એ તો યાર ગાભાની દોરી ના ચાલે. અમે ચી દોરી લાવશું ખબર?
ગાભાની નહીં, ગાભાની નહીં,
હા,
હું ચી લાયો ખબર?
વડનગર પવડા એ ખબર જેવી તેવી નહીં પાછી.
હું પાંડા દોરી લાવ્યો, પાંડા.
પાંડા બાંડા ના ચાલે. હું ચીવી દોરી લાવવાનું ખબર? લાજ નહીં પણ લાવવાની હે.
પછી લાયા નહીં, અમે લાયા, અમે લાયા.
હા, લાયા નહીં તમે? લાયા જ નહીં ને.
ચાઇના.
જુઓ, છેલ્લી અને પહેલી વાત કહું છું, ચાઇના નહીં લાવવાની દોરડી.
હું
જુઓ, ચોખ્ખી વાત છે, બીવાની વાત
બીવાઈ ગયા
બીવાવાન સવાલ નહીં યાર.
નહીં.
તું
આપણો ચાઇના લઈને આવશે ને તો પતંગ નહીં ચગે તમારો, એટલું યાદ રાખજો.
ચમ નહીં ચગ? મારે ચગાવું છે ને.
અલ્યા તમારું નહીં અડે હવે, પણ ચાઇના ના લાવતા.
હું ના અડ.
એટલા અડવાન તો વાત જોઈ નહીં, પણ ચાઇના દોરી લાવશે ને તો પોલીસ સ્ટેશન ભેગા કરી દઈએ, હો રાખજો.
હા, એટલે તમે કરશો એમ?
ઓહો,
પણ એમાં ચો કહેવાના આવે છે યાર.
પણ ચાઇના દોરી ના લવાય યાર. શું કેવું શિવાજી?
એટલે ચાઇના દોરડી છે ને, ભૂલે ચૂકે લાવતા ને મારા નજરે પડી જાય ને તો હું તો તરત ઈકણ ઊભો ઊભો ખાલી આમ કરીને ડાયરેક્ટ ફોન કાઢીને ડાયરેક્ટ પોલીસ વાળા નંબર લગાવી દઈએ અને ડાયરેક્ટ બોલાવી દયો ગાડી.
હા ભાઈ, નહીં લાવીએ હેડો ને.
હું તો ઘેર લઈ ગયો, તમને ખબર નહીં હજુ તમે મને ઓળખતા નહીં પા.
ઘર બતાવી દઈએ અમે તો.
એ તો વાંધો નહીં, ચાઇના નહીં લાવ ને તો સાદી આગળ તો મારા આગળ તમારું કોઈ નહીં આવે.
નહીં આવવાનો આપણા આગળ કોઈ નહીં આવે.
હા,
જો ખાલી માં ઘટ્ટો એકલો જ કાફી હોવાનું.
જોયું?
ગટ્ટુ આવડું ગટ્ટું હશે.
આવડો નહીં, આવડો મોટો ગટ્ટો હ.
ખાલી એ નહીં, ખાલી એને તો એને રે ને ઇંધન તો પડી જ ના રહે, એને ટોકરમાં જ મેળવવું પડે.
ચોરો. હા, હું સોલો યાર.
હા, નકર તો રડી રડીને ભય જાય.
સ્પેશિયલ વડનગરથી પવરાઈ, ખબર પડી?
તાણ.
આ તો સોલી યાર.
અરે ઈકન ભરવા માટે ઓર્ડર આલો પડે, ઓર્ડર.
એ નહીં, અમે તમારા હોટલ કોઈ આવવા નહીં, અમે જતા રહો, હેડો.
ઓલે નું નામ નહીં લેવાનું. આ તો અમાર પર વાત આવી બરોબર હે. પણ અમાર બા ઓલે ઉપર આયા ને તો તમારા બગલે વાળા ઉડી જાય પા.
બાહુદી નહીં હો. બાહુદી નહીં, બાહુદી નહીં.
બાબુજી નહીં આવવાનું.
બાની નહીં, તમે એટલી તાકતો ને હું આવું ગલ્લા ભેગા તો હું મારા ભાઈઓ લઈને આવું.
લેતા આવો,
લેતા આવો, લેતા આવો, લેતા આવો,
હા, આવું છું ગલ્લા ખાલી ભેગા તો તમે.
લેતા આવો, લેતા આવો.
લેતા આવો. હવે બા બોલવાનું નહીં.
એ તો યાર બગલે ટોરું ઉડી જ જવા અમે.
એ ઓલે મર્યાદા,
તમે ઓલી ઓલી ઓ લઈ ઓ લઈ અરે અરે
જવા કરો
મર્યાદા.
ઓ લઈ જવા લાગી બા.
હો લાગતા અમે હું આવું હાલત બોલાઈને
તમારે તો હારા હતા.
જો કે રે આઈ ગઈ.
કરબડો સંગાથી રાણા મારું કોઈ.
આ બગલે વાળા
ઓય, હું બોલતા બોલતા જો એકલા એકલા.
પેલા કઈ જાય છે આપડે ઓ લઈ વાળા તો આપણે કઈ જાય છે આપણને યાર.
કોણ કહી ગયું?
આપણે આબરૂ કાઢ યાર.
કોને કાઢી?
પેલા બગલાઈ વાળો એ
કયા બગલે વાળા?
હેડજો તમે માંગા તેડો તમે ગલ ઓમાં ચેવું હોય યાર ખબર હે?
સમજા પેલા બગલે વાળા.
પેલા ઓલ બગલે વાળા રહ્યા ને એ રહ્યા ને કે અમારા આગળ કોઈ ના ચાલે ઉતરે ઉપર.
ઓહો, હવે
વાત તો બીજી એક પેલી વાત કે આપણને કહીએ બરોબર હી, આ જોને આપણું કાપ્યું સમજી આય તું.
હા,
પણ આપણે વાત યાર બા ઓલોય પર આવી યાર તાની યાર.
વાત કરો. એકાનું ના ચકા દો દોમ તો મારા ઓલભા ઉપર વાત આવી જશે યાર.
પણ યાર આબરૂ ના જાય, આબરૂ ના જવી જુઓ જુઓ યાર ખાટાજી.
ઓલભાન કહી જાય હવે તું ચગવા દઉં ને તો કહેજો આ ખાટોજી નહીં.
હા ના ચગો જુઓ, ના ચગું જુઓ યાર.
બોલાવો ભીખાજીને, બોલાવો ધોકો લઈને બોલાવો ભીખાજીને, બોલાવો પેલા.
એક કામ કરો ખાટાજી, તમે ગલ્લા છો, હું ભીખાજી હાલ જ લઈને આવું, હાલ જ આવું.
હાલ લેતા આવો. મારા ઉલફાન કહી જાય આ દોન તો કોઈનું પતંગ ચગવા દો ને તો કહેજો ખાલી ખોકરનું ઉલફાન કહી જાય રે. બગલાઈ વાળા ઉલફાન કહી જાય આ દોન તો ના ચગવા દઉં. ભીખાજીને આપવા દે, થઈ જાય મુકાબલો. કેટલા રેલે આવી
હેડજો યાર તમે. ઓ ખાટાજી આયા.
કયો હતો? કયો થયો? કોણ હતો? કયો
શાંતિ રાખો ને કહો તો ખરા યાર.
તમે હેડજો અંગાત હેડજો યાર.
શું થયું? શું થયું?
આપણા બા ઉપર વાત આવી છે.
કોણ બોલ્યું? કોણ બોલ્યું?
બગલાઈ વાળા
એ તો યાર બગલે વાળા.
બગલે વાળા બોલે.
ઓવો ઓવો
ચોકણી રે, ચોકણી ચોકણી.
બાલા જો કઈ જઈએ રે.
આપડે ગલ્લા આયા.
હડો
આ બેઠા ગયા માય કાંગલ્યું.
ઓય કોલાજી, ધોકોલાજી, તું ધોકોલાજી,
ઊભા લે, ઊભા લે, ઊભા ઊભા ઊભા.
ધોકોલાજી ભાવ હું જાય છે.
એ છૂટા ચડે આમ કરે બજારે માહોલ કરતા હું દે ભાઈ દેવદી ચાહનારા
દાંતી ટોપવું તારી સિટી એરિયામાં આ ભીખાનો સુખોપ. જોયું જોયું ખાલી.
એટલે કોલર.
હા, એટલે ગીત થઈ.
અમે હું ગીત ગાઉં છું, હું ગીત ગાઉં, આપણો ઓડલે ઓડલે ઓ.
આપણે બાબુ ઓલે ઓલે કહીએ યાર, એવું બગલે બગલે બુ.
એ શેઠ ના થાય, એ શેઠ ના થાય, અરે એ શેઠ ના થાય.
ના મજા આવે.
આર્યું કોલર તો વાતે.
નહીં.
એ બાપ મારો વાળો નકર.
ઓલે ઓલે ઓ.
બગલે એ બગલાજી.
અરે યાર, ભૂખજો યાર, લડવા આવ્યો છો.
અરે આરી એ કોલર તલી યાર.
લાકડીઓની જગા બે નાડીઓ એ લીધી યાદરી તો યાદરી જોણીએ મસ્ત ન હોય બીજી. આ ઓલઈ ઓમ ઉપર છો તો ટોગા નહીં રે તમારા હાજા.
એટલે ઓય ગીત ગાવા મેં નહીં આયા, પતંગ ચગાવવા આયા બરોબર. તાકામાં ને એટલું જોર હોય ને તો આવી જજો ધાબા ઉપર.
એટલે યાર
એ ઉભા રહો, ઉભા રહો. હા, ઓનો ચૂટકી પાડજો, પડતી નહીં મારે.
ચૂટકી નહીં પાડવાની.
શું હતું કે શું હતું?
પતંગ ચગાવવાનો હ. તમારે તો કોઈ આવવાનું નહીં એટલે સુખશાંતિ ઘેર જતા રહો ને યાર.
આપણે ઓન વાત ખબર, પતંગોનો કાપવાનો ઉત્તરાયણના દારા.
ઓ, એટલી વાત છે, એટલી વાત છે. જોઈએ છીએ તાર.
હા, બોલાવજો યાર. પેલા આપણે બોલાવજો પેલા યાર રેન પછાજી બોલાવજો યાર. હા.
આવતા જશી.
બોલાય ને?
એ તો એમાં તો હું નહીં ચકા દઉં યાર. ખાટાજી ની બેટા યોર નાચો, ટેન્શન લેવાનું નહીં.
એ આઈ ગયા લ્યો.
એટલે આ તો બંધુ છે.
ભેગા નહીં યાર, તમારે યાર અમાર બાનું નામ લઈ જાય યાર યાર.
એટલે તમારા બાનું નામ હતું નહીં?
નામ તો હતું પણ ઊંધું બોલી જાય યાર.
એટલે તમારા બાનું નામ નતું?
તમારા બાનું હતું ને નામ?
તો બસ તાણ, અમારા બાનું નામ હનું પાડી જોઈ રે.
હા, તો તારા બાનું નામ હતું તેમાં નામ લીધું હશે તે.
તે કોઈ કહેવાનું, ઓલે ઓલે કહેવાનું, અમે કેવું બગલે બગલે બસ.
ઊંધો અવળું બોલે.
અરે અમે ચો ના પાડી તે ક્યાં તે?
એ બા સુધી નહીં.
હા, બાઉદી નહીં, ભૂલી જોઈએ યાર.
એટલે હે ને પછી તો વેકણે હે ને પહ અત્યાર છોડ જ છી ખાલી. બંગડીઓ નહીં પહેરી કોઈ.
ચમ આટલા ગરમ થયા તે?
ગરમ થઈ જ નહીં યાર.
ચમ?
હોભળો તા ને, ઓને કેવું કર્યું ખબર હે?
હા.
કે તમે અમાર ઉત્તરાયણ ઉપર તમે મારા ઘર ના ચાલી શકો અરે એમ કોઈ એ તો સમજ્યા છો ને, પણ કે તમે કે ઓલે હતા ને કે એ ના ચાલી એવું કીધું યાર ઓને.
તમારે આવું કહેવાય યાર?
એટલે હલીદો તો નક્કી કર્યું હ કે તમારે તૈનોનું એક નીચે કે પતંગ.
હા. ત્યાં પર મુકાબલો કરી દઈએ, ત્યાં આવી જજો.
હા, ફાઇનલ મુકાબલો કરવાનો જ છે, એક નીચે કહો.
Final final final.
શું ફાઇનલ?
હા.
શું કીધું?
ઓભર્યા કેમ કે ફાઇનલ.
પતંગ નો મુકાબલો કરવાનો આના આગળ.
Final final final.
તે કાલ સવારે આવી જજો તે.
Final final.
પોર તો રાયા હતા, ખબર હે ને?
પોર તો હરા હતા ને.
આઈ જજો તાર. હવે જોઈએ છીએ કના મોય હે ને વધારે
આવી જજો.
ખાટાજી, વાત સાચી, પોર તો આપણે હાર હતા.
દોરડીનો પાવર છે.
આદન તો પેલો તો આપણે દોડી નતા હારી લાય, ખબર ને? આદન તો હું હારી લાવ્યો છું.
અરે તો ખર્ચો કરીએ.
ઈવન નહીં ડેલવા દેવું.
શું કીધું? શું કીધું?
એટલે નહીં આવો, આડો મોડો ગટ્ટો લાવ્યો એવું ખબર હે?
ઓવે.
પણ ચાઇના લાવ નહીં ચાલે, ચોખ્ખી વાત છો.
હા, ચાઇના નહીં લાવીએ.
ચાઇના તમે પહેલા કહી દીધું હો.
કીધું તમે કહેતા ચમ નહીં?
એ સમજાવો પેલા એટલે કે અમે ચાઇના લઈને આવશું, ચાઇના નહીં ચાલે.
સાદી જો ઓનલી ચાઇના બાયના નહીં.
હા,
આવડું મોટું ગટ્ટું લાયા, ટોકરમાં મેલવાનું હોય.
હવે આડો મોટો ગટ્ટુ લાવે.
હા, શું લાય ખબર? હું દોરી ચી લાય ખબર? બરેલી દોરી લાય, બરેલી.
એ તો
હું મેઠા પોરાઈ લાવ્યો હું, ખબર હે?
હું લાયો ખબર? શિવમ.
શિવમ બીવમ નું કોઈ ના આવે ભીખાજી, હોભળો.
હા
મારા મેઠામાં પવરાયેલી દોયડી હે.
હા,
કાલ કાલ
હું લાવ્યો એમ તો RDX નો વાપરી.
છે. એટલે RDX નહીં, RD આવે.
ખાટાજી ઓલજી ખાટી યાર.
અમે દોયડી ચઈ લાયા ખબર હે?
ખાટી એક્સ
RDX નો વાપર્યું તમે તો વાપર્યું નહીં હોય.
યાર શું આવે?
અમે દોયડી ચઈ લાયા.
પણ યાર કહીએ નહીં,
એ વાત કહું યાર, વાત કહું.
કપાય ને એટલે જોઈ લેજો.
RDX ના આવે, RD આવે, R અને D આવે.
RDX આવે યાર.
ના આવે X ના આવે, પાછો R અને D જ આવે કોઈ.
અરે આ તો યાર યાદ નતું ને કહી દીધું. બીવે જોઈ રે જોડવું પડે.
હા તો હા,
તમે ગમે તે દોરી લાવો પણ મારા આગળ નહીં આવે તમારે.
તમે ના ચાલો યાર અમારા ઘરે. એટલું હે ને તમે હે ને કોઈ નવાઈનો ગટ્ટો નહીં લાયા પછી હે ને
એટલે ઓન ઓટશે ખરું મારા આગળ? હા
હું કાલ જ લાવું છું નવરંગ પાંડા, બધું ભેગું કરીને.
જોઈ લેજો તને કાલ સવારે આવી જજો, ખબર પડી જાય કોઈ.
આવી જજો તે.
પણ ચાઇના બાયના કોઈ લાવતા ના, નકર પછી ને પોલીસ ભેગા કરવામાં આવશે કોઈ.
એ તમારા ભાઈને કહો કે પાછળ વાળા
હા, તમારા ભાઈને કયો પાછળ વાળો કયો?
એ તો સમજાઈ દીધા ઈવન, બરાબર.
એ તો ના કેવું પડે અમારે.
તે ઘેર જઈને હુઈ જો, ગિંદીઓ બિંદીઓ બધ્યો.
કેન્દ્રીય વાળા જો.
હા
ગિંડીઓ બંધાઈ જાય અમાર તો.
હા, તૈયાર હશે બધું.
બંધી
અમે પતંગ, તમે પતંગ કેવડા લાયો? બસ એવડા જ લાયા. ઓહો, આપણો પતંગ,
હાથ પોળો કરો.
હા, આવડો પતંગ છે અમારા.
એક જ છે પણ તમારું નીચે
એક જ છે.
આયા તો બધા હંગાત ઉડવાના છે પતંગ.
હા, તમે તમારે જવાનું જ છે ને.
એવું લાગે છે.
ઉડવાના જ છો એટલે યાર.
તો ને એક પતંગ થી ને ત્રણ જણા હંગાત ઉડાડવાના, ત્રણ જણા. એસી એ એક શેવાળજી જા રહે હે, એક તમારું નામ શું હતું?
એ તને એટલે
ખાટોજી.
ખાટે ઓલાઈ ઉડે, ખાટે ઓલાઈ ઉડે.
કેટલા ઉડાડી તું?
એટલે આ ઉભા રહો, કળવોજી અને પશુજી ત્રણ જણા ઉઠશી આમ કરીને.
હા એમ કયો.
એ તો જોઈએ કોણ ઉડે હોય તો.
પણ એ તો પતંગ એ નહીં ઉભા રહો, એ પતંગ તમારે ચગાવવાનો, તમે તેને તેને હંગાત ઉડી જાઓ.
એ તો કાલ જોશું.
અને તમારે પેલા શું ઓલી લેતા જજો હંગાત.
બોલાઈને હવે.
જોઈએ છે પછી તમારે.
ઓય, બગલાઈ તો ઉડી જ જાય.
વાહ, બગલા ઉડી જ જાય. આમ પોખો આમ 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 કરતું ઉડી જાય.
લે, આ ઓલા બધા પટી જવા નહીં કાલ પટી.
ઓલા પટી જવાય
એટલે ઉભા રહો, ઉભા રહો. જો તમને કહી દઉં કે ઓલઈ રે ને મૂળ જોવા જઈએ ને તો ઓલો હોય ને ઘઉં અને એવું હોય, અને તમારે તો બગલું ચોક શેરતા હોય, એકમ ઊભું થઈ રહ્યું હોય, પછી પાણીમાં ઊભું થઈ રહ્યું હોય.
નહીં, તું કેવું?
પણ ગમે તેવું હોય, બગલું કદી પકડાય નહીં.
હા.
આ પેલું ઓલાને તો પેસો વેરાઈ જવાનો છે.
વેરાઈ જ જાય.
પેસો તો વેરાઈ જ જશે તમારો.
ઓલો ઓલો નહીં કરવાનું યાર.
ઉભા રહો. પતી ગયું, થઈ ગયું ને? તૈન તમે, તૈન અમે.
હવ, થઈ ગયા.
અને ચાઇના ની લાવવાનું નામથી.
તૈન તૈન. ચાઇના નહીં લાવવાની.
ચાઇના છે ને પક્ષીઓનો પગમાં વેટાઈ રહે, માણસો ગૂંચળો વધારે પડે, કોકનું ગળું એ કપાઈ જાય.
હા, બરાબર. તમારે જીવવાનું એટલે.
આપણે તો લાય.
એટલે ગળું કપાઈ જાય.
શાંતિ રાખો પેલા. ચાઇના નામથી લાવવાની.
હા.
પક્ષીઓનો ગળો કપાય, માણસોનો કપાય.
બરાબર.
જે લોચા તાર ના લોચા વાળો છે.
એટલે
આગારો તમે જો આપણી કહી દઉં, ચાઇના નહીં લાવવાની, બરાબર? ચાઇનાથી જુઓ કબૂતર, પછી
હા.
ઓ લઈ.
જે આપણે ઓમ કહી દે પછી એને કે મજા નહીં.
ઓલાઈ. નામ લે છો ને કે યાર.
એ બોલશું નહીં કે શું વાપરી તું?
પછી આ બગલો ને ફગલો જે આવી ને, બરાબર, ઈવાના ગળામાં વેટાય, પછી પગે વેટાય, એમ કરીને ઓમ વેટાઈ જાય ને તો એ મરી જાય, ખબર?
ઓવે. મરી જાય.
પછી માણસોને ગળામાં વેટાય તો માણસનું ગળું કપાઈ જાય.
કપાઈ જાય.
એટલે આપણે એ બધું વિચારીને આપણે દોરડી, ચાઇના દોરડી લાવવાની જ નહીં. આપણા ગામમાં તો ગામમાં, આખા ગુજરાતમાં એ ચોય ચાઇના દોરડી ના જુઓ.
ના જો, સાચી વાત.
આપણા હાદી તો હાદી જ.
અમે આદી લઈને આવીશું તે.
ચોય વપરાવી જ ના જોવાય એ દોરડી.
હું તો ખાસ તમને કહેવાય.
આ નહીં લાવું ભાઈ.
તું તાર ભાડી ને તાર તમારું જ્ઞાન ભેગા કઈ નાખે.
ઈવાના ઘેરે ને ટેલર હશે ને તો હું હાલ બાળી કૂટું છું, હાલ ઘર ફેદવા જઉં છું. ના હોય.
હાલ અમે બે જઈએ તને કહે છે ને વાયર પડે તો કરંટ આપા.
લાયો નહીં. ઓવે.
હારો તો તાઈ ઘેર જઈને ગિંદીઓ બોધો, અમે ઘેર જઈને ગિંદીઓ
તમે બધા જો.
અમારે એક જ પતંગની બોધવાન છે.
અમારે તો
તમે બધા.
અમારે બંધવા નહીં, અમે તો અમારે તો ઘર અમે તો લૂંટી લૂંટી અમે ચકાવવાના છીએ.
તમે અમે લૂંટાણિયા જ છો ભાઈ.
અરે યાર, લૂંટીનો પતંગ ચકાવ કેવી મજા આવે.
બગલા લૂંટાણી છીએ અમે.
ઓલઈ, ઓલઈ.
ના મારું બેહોલા.